ડોહા, અરે કેટલી વાર હેડો કુશાઈને તૈયાર થો છો? નાના, પેલી એસટી જતી રહે હમણાં. ચોક જવાનું હોય ને એટલે હોના નોમના ધોધ્યા જતા નહીં. ફટલે તૈયાર તો તો બૈરો હારો. ફટલે તૈયાર થઈ ગયો હેડું.
હા, એમને હું અહીં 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 કરીશ. આ બટન છોડતો તો હમું તો બટન છોડી તું, બટન છોડી તું. એસટી જતી રહે હેડી લે, એસટી જતી રહેતી હોય તો.
મારા પિયર જવાનું હોય એટલે તમને.
બસ બધા કોમમાં ઉતાવળ ઉતાવળ ઉતાવળ, કોમમાં ઉતાવળ નહીં કરતી.
હા હેડો.
ચોક જવાનું હોય એટલે તો જબર ઉતાવળ કરશે.
લે,
જો જ્યાં મોજડી છે પેલી મારી.
મને ખબર હશે.
હા
કોકોને શું
ડોશી, મોજડી છે તે મોજડી
મારી મોજડી કઈ રહી?
લે,
પેલા અરે બૂટ
એ બૂટ ના પહેરી જવાય એવા મોટા. ચોખ્ખું છે પેલું પડ્યું હોય તો જોઉં. શું મેલી ડોશી?
નહીં ડોહા.
વાયકાન જ કાઢી હતી છે, બીજા નહીં કાઢી, વાયકાન જ કાઢી હતી.
હા, બધા જોઈ તમે હોય તો કાઢો છો. હવે હેજો મેલજો શાર વડનગરથી નવી લેશું.
શાંતિ રાજકી પણ હમણાં જ નવી લાવ્યો છું, રૂપિયા 150 ની.
પણ વડનગરથી નવી લઈ લઈએ છીએ.
ઘડી ઘડી થોડા પૈસા બગાડવાના હોય, વાત કરી સીધે હોય.
મારો શોખ જવાનો હોય ને એટલે તમારે લોકલીઓ લઈ જાય.
ઠેકાણું જ નહીં તારું, ઠેકાણું જ નહીં લે.
તમારું નહીં જૂતા ને હું આ રાખું, તમારે પગોમ હોય છે મારા પગોમ.
વાયકાન જ કાઢી હતી, વાત કરી સીધે.
એ તો વડનગરથી નવા લઈ લેવું. હેડો ડોહા, વડનગરથી નવી લઈ લેશું.
થોડી પોખો આવી હશે મોજરી તો. અરે નવી ના લેવા હોય ઘડી ઘડી આ નહીં કોઈ રૂપિયા ભરે મારા જોડી. રૂપિયા 150 ની આ ત્રણ દાડા જ થયા છે તો જોશો કે હા
નહીં ઓય ગાડિયા મેં નહીં લ્યો.
ડોશી, મને એવું લાગે છે કે મારી મોજરી ચોરાઈ જાય હોય. બોલ,
હવે કોણ ચોરે જાય? મો જૂતો તો કોણ ચોરી કરે?
નક્કી મારી મોજરી ચોરાઈ જ જઈ હશે.
હું આવતું હશે?
આમાં મને ખબર પડી કે મોજરી કોણ લઈ ગયું છે.
કોણ લઈ ગયું?
ત્રણ દાડાથી મારો બેટો આપણા ઘેર હેડ્યો આવતો હતો, રોજ આવતો કોમ વગર.
હવે એવું તો
મને આમાં ખબર પડી કે ત્રણ દાડાથી આપણા ઘેર શેમ આવતો.
કોણ આવ્યું?
આઈ રહ્યો, મને હું હાલ જ આવું છું મોજડી લઈ. હા ખા.
આ મોડું થાય છે. એક કામ કરો, તારે રવા દે, હું જઈને આવું છું.
લે, ગમે તે પણ મારો કાબરો કહેવાય, કાબરો, કાબરી ઓછારો પાડો, ગમે તે પણ કાબરી ઓછાળો. હા હા, મોટો કરો છો, મોટો દઈખ. હા, એવો હાચવું, એવો હાચવું ને. હા, લોક બળદિયા હાચવા, ગોળો હાચવા, પણ આપણે પાડો હાચવવાનો છે. હા, ગમે તે પણ વાલજીનો પાડો જેવો તેવો થોડો હોય લ્યા.
હે પી તું તાર પી, પાપડી ખાવી છે કે પાપડી લઈ આલો? હા એટલે હું ગમે તે પણ આ મારા માથાના બાલ જતા રહેવા તો જતા રહે, મોજરી વેચી મારું પણ તને પાપડી ખવડાવું.
મોજડી કાઢો, મોજડી કાઢો.
એવું છે વાઘ છે લ્યા.
શરમ આવે છે, શરમ આવે છે લે, શરમ આવે છે.
એ
સોર સોર સોર, ત્રણ દાડાથી મારા ઘેર પેધ્યો તો તમને, તમે સોર છો.
હની છે લ્યા. એ ચોર ચોર કુની કયો છો? મર્યાદામાં રો લ્યા.
અલ્યા પણ હવે આ શનના સોર પાછા તમારા ઉપર તો મેં કેટલો વિશ્વાસ રાખ્યો તો.
મી હું મી હની ચોરી કરી છે, હની કરી છે. ઓય પાડો પાઉં છું લ્યો.
તો કે મારો બેટો ત્રણ દાડાથી મારા ઘેર આવતો, ત્રણ દાડાથી આવતો.
એટલે તમારા ઘેર આવીને હું બાજરી કોથળો લઈ ગયો
અલ્યા કોથરો લઈ જાઓ તો ચાલે, એક સમય પૈસા લઈ જાવ તોય ચાલે, પણ લોકોનો મોજરીઓ તો ના છોડાય.
તે
મોજરી કાઢો, મોજરી કાઢો, મોજરી કાઢો, મોજરી કાઢો, નહીં મફત આવી.
પોશો સી કર દો. મારશો નહીં, મારશો નહીં, હોપડો. અલ્યા પલે ડોળા સિક્કા બટાકો પછી મોજરી મારી છે.
કાઢો, લાવો મોજરી.
આમ જોવો તો ખરા, તમારા 8 નંબર છે, મારા 100 નંબર છે યાર. કર આ તો મોણસ છે કહો. હા ફૂટી નાખ્યો. એ તો નહીં કોઈ તમારું એ પિત્તળની છે કટંગ ટટંગ
મોજરી મારી નહીં વાલજી, મારા તો માઇક્રોની હતી લબ્બર વાળી, ના તો ખોટી છે.
કઈ ન બધા ફરી વરે. હા
મેં કીધું મારી મોજરી છે તાન.
તો મારે છે ને હોભર્યો.
હા
હા તમારી મોજરી એક જગ્યાએ જોઈ છે.
ચોકણ ચોકણ
હા મેં ખોટો માર્યો પણ તમે હો કહું.
ચાલો. હા
હા પેલા બુધુજી રહ્યા કા ઈ રે લઈ જતી ઓ પગમ જોઈ હતી.
હા વાલજી બુધોજી લેતા હશી યાર, આપણા ગામના આગેવાન થઈને રે કોઈ મોજરી લઈ જાય?
અલ્યા હા ના અલ્યા આગેવાન તો ગમી જેટલી વસ્તી ગમે તે લઈ જાય. હા વસ્તુ ગમી જાય તમે લ્યો ના લ્યો પૈસા લઈને.
અલ્યા રે ચોરી કરી યાર, ગામમાં કોક ચોરી કરતો હોય તે રે ઠપકો દી, પણ આગેવાન થઈને પાછી મારી મોજરી લઈ જાય.
અલ્યા તમે એ તમારે મોજરી લેવી છે કે નહીં લેવી?
લેવાની છે,
હોપરો એવી ચરકાટ મારતી હતી મોજરી, ચરકાટ મારતી હતી કે હા માઇક્રો એકદમ નરમ રૂ જેવી.
ચરકાટ મારે છે માઇક્રોની. હા
હવાના પોરમાં હું સોણ નાખવા ગયો કે ઉકેલા એટલે મોજરી પહેરી થઈને જતા હતા જોઈ હતી પગોમાં.
હા જોકો મારા બેટા, અત્યારે તો આગેવાનો એ ચોરી કરી છે, ખબર નહીં પડતી કોઈ.
હે
હા હાચું કે છો લઈ ગયા છે?
વાહ ઈ કન તો હો લે યાર શોકનથી લ્યો બસ.
બુધાજી તમે શું તો? હા હાલ જ જાઉં છું.
હા હાલત જો હો કશો વાંધો નહીં, જા મન્યારા જા તું તાર. હે
રોમાજી, તમને ખબર તો છે આપણો ગોમના આગેવાન છીએ, બરાબર? ખોટો ભાવ હું યાર આલું ના. આખું ગોડાઉન ભર્યું છે, તમે નજર નાખો પાછળ પૂછલાનો 2500 રૂપિયા બોરો વેચું છું એક.
ઓહો,
તાણે તમારે લેવો હોય તો 2300 રૂપિયા આલજો, અમે ઘરના છો, અમે 2 રૂપિયા ઓછા આલજો. બીજું હે બોલો, કેટલા પોહા તમને?
2300માં તો નહીં પોહાય.
તાણે છેલ્લા કયો ને છેલ્લા હાલ્યા, છેલ્લા હાલવા જ કયો.
ના પોહાય 2300. છેલ્લા તો કાલે 1000 રૂપિયા
એ સીધી વાટ પડી, જતો રહો, જતા રહો હડો.
કશું વાંધો નહીં.
ના ના, વાતો જ ના કરવાની યાર.
હા, ટ્રેક્ટર લઈએ આખો વાત છે.
હાર તો બદલાવજો, હું લેવા તાર આવો તો ભાવ કરાવવા ખોટા. આ ઈ શેવા હત્યા કરે ખેલ હું કરો છો? કડાઈ બોરા લેવા આયા હુટલો. અલ્યા તમે બેહો આસવી શકો, આ તો બધા ખેલ તાણ હું. હા, આખું ગોડાઉન ભર્યું છે, હુટલું વેચવાનું છે આ વખત. ભલે બેહો રાખતો નહીં પણ હુટલું રાખું છું હું. હુસલનો ભાવ આ વખત જબ્બર છે, ગમે તે પણ ઘઉં ઓછા થયા છે, ભાજી ગયા છે.
ના ના, ગોમમાં બીજા તો સોરિયો કરે પણ ગોમના આગેવાનો એ સોરિયો કરે છે.
એ આવો,
તાને હું સમજો છો તમે તમારા મનમાં?
કને ચોરી કરી ભાઈ? શું થયું?
તાને
કને ચોરી કરી?
ખબરો એમ કઈ કુદીન પડજા, કોક તો પૈસાની ચોરી કરે, કોક તો બીજી ત્રીજી ચોરી કરે, પણ સંપલવાની ચોરીઓ, સંપલવાની.
કને? હા, શું કરે છે ગમમાં સંપલવાની ચોરીઓ?
આગેવાન તમે
સંપલની ચોરી લે? હા, કોને મોજરી લીધી તા?
મારી મોજરી લાવો, મારી મોજરી સોના મોના તમે લઈ જાશો, મને ખબર છે.
અલ્યા એ તને શરમ આવે છે કે નહીં આવતી? એક મોજરીનો તને આ મારા ઉપર
જુઠ્ઠું ના બોલો, જુઠ્ઠું ના બોલો તમે આગેવાન.
આરોપ નાખતા, આરોપ નાખે છે, મોજરીનો આરોપ નાખે છે. જીવનમાં કદી મોજરી નહીં પહેરી, સેન્ડલ જ પહેર્યો છે મેં આ સુધી, અને મોજરી ચોરકી છે અને એ સંપલવાની લ્યા. હા, કને કીધું આ બધું તને? આ નોમ બદનામ કરો તો કને કરાઈ? તો કને કરાઈ નોમ બદનામ કરવાની?
Valji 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 કે આપણા ગામના આગેવાન તમારી મોજરી લઈ જાય સોના મોના.
એને શરમ આપી જો, એ ટેટીને ખબર નહીં પડતી? હેડ વાલજી પણ હેડ.
એક તડકો પરસ છે, તડકો પરસ છે. હા હા, ચાલો હો. હા, એક તો આ દૂરની ગો કઈડે છે, પરસેવો વાળા એમ કઈડે કઈડે કરે છે, મારી એ ઓળખી હું કરું કયો? હા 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 હા, નીકળી જાય છે.
ના ના, ઈ મોલ્યા છૂટો લેવો હોય તો બુધા પહાણ આવે છે, આગેવાન પહાણ.
આમ બરાય છે હેડો કૂટવાના પગો.
નોમ ખોટું નોમ વાળું લે તું.
હું થયું?
ઉભા ઉભા,
બુધાજી, બુધાજી, તમે
મને કીધું તું ઊભો થા લે, ઊભો થા, ઊભો થા, ઊભો
હું થા?
બોલ, હાચું બોલી જા.
થા.
હા, શું બોલ, હું થયું?
તું ના તો કહેતો, તું ના તો કહેતો કે તાર મોજરી બુધોજી લઈ જશે.
હા, હું કહું છું.
નોમ બદનામ કરે છે લે ખોટું તું.
અરે હોભરો કે હું એ વગર ફોનો માર ખાધો છે. આયા હુરા તૈયા આઈ જાય સીધા મને ચોરીનો આરોપ પહેરાવીને મને એવો મારે છે, એવો મારે છે ને. હોભરો, હા, હું કહું છું.
એને પણ મારું નો
તમારું નામ એને દીધું તું.
હા, મેં દીધું તું, હું કહું છું, હું મારી એક તો નતો કા, એટલે પછી મેં કીધું લોળા હમું લોળું ભેટકાય ને તાને મેર પડા. એટલે કીધું જો તમે છો ને ઓન પછી વળો, એટલે તમે મારી એટલે માર ખવડાવવા કર્યું છે.
મારી મારી તો અડધા લો અમે પાડી નાખ્યો છે મેં તારે.
બસ તાને બસ આટલું જ જોતું તું.
પણ ના લાય આવો આવો જૂતો નો જૂતા ચોરી નો મલાય લે.
ખબર?
હું શું માણસ છું યાર.
હા, વાત સાચી, ભૂલ થઈ જાય પણ બદલો વાળવા કરી તો આ તો.
સોર અસલ સોર ખોરો તમે.
સોર ગમે તે કરીને બુધાજી ખોલવા તો પડશે યાર. નવી મોજડી લાવ્યો છું મારે.
તાન આવી રીતના ન માલો છો, તમને શરમ આવતી નહીં?
તને તારે કહેવાનું
તમે એમના જો જો સડી બેહો છો, જે સોર છે એને પકડતા નહીં.
કોણ તમને ખબર છે કોણ સોર છે?
અલે આ ગામનો આજે છું, રાત દાડો બધા રાતોમાં જતો ફરવા વાળો માણસ છું મૂલ્યા,
એ તમને તો ખબર જ હોય. હા,
ખબર જ હોય કે
ચોકન છે કેજો.
સોર કુણ છે, બીજું કોઈ નહીં. ડાયલો, હા
હા,
ડાયલો
ડાયલો, તમારી માની શોગન ડાયલો છે.
આ
લ્યો
મારો બેટો આ શાનનો શીખ્યો લે ખોટો કામ કરતા.
તાને
હા, ડાયલા તું જો આમ ડાયલો જો તન તમે જોવો.
હા,
પકડો.
આમ તો મોટી મોટી વાતો કરે ડાયલો. હા, ડાયલો તાનથી નીકળે છો.
હા હક મારતા
હા, તે પહેલા તાની યોનું નામ માર લે કે મને ખુલ્યા હોય પાછા આયા.
પછી તાર મારું કા નામ આલ્યું?
હા, એ તો બદલો મારવા પેલા મન્યાના મારવા.
વગમ પોકરનું નામ બધો કરે છે મારો. હા પણ માર્યો છો, કાળો મેચ કઈ નાખ્યો છે એવો માર્યો છે.
ઓહો, પણ મન ઈને તો મારે પતિ એ ભાઈ મને માર્યો કા.
થોડું રવાનું ભાઈ.
હા,
એક કોરી તડકાનો શાપ પડી ગયો છું પગન બગન જોક ઊંઝા શીખ મારી મોજડી લઈને સોર ઉભા થો. શરમ આવે છે ને?
ઓ બા,
શરમ તમને શરમ આવે છે? આવે છે શરમ લગી રે?
હું ઝૂલ્યા પણ નેનજી એમના હના મારો છો?
તમારો આમ શરમ આપી જોવા. આવડા મોટા માણસ થઈને મોટી મોટી મૂછો રાખો છો ને, મૂછો રાખો છો.
પણ જો હું એમના હના મારો છો કેજો પેલા.
મોજડી લાવો મારી.
કની હું તમારી મોદરી હું લેવા લવલ્યા?
મારી. જુઠ્ઠું બોલશો ને ડાયાજી, મને સમાચાર મળ્યા છે કે મારી મોજડી તમે લઈ જા.
કને કીધું ચોર લાવો, ચોર પકડીને આવો.
હા, નોમ તો ના દઉં, એ માણસ એવો છે કઈનું નોમ ના દેવાય, ખોટું કોકનું નોમ ના લેવાય.
તો તમે મારું ખોટું ન માલ્યું છે રીતે તમારી મોદરી હું લાવ્યો એવું સબૂત છે તમારે પાણ કયો હળો
નહીં લાયા તમે?
નહીં લાયા.
સાચું કહેજો હો.
હાચું હાચું, આ નહીં દેખાતી. અને હું આ તમારી જેવો એ રબડીઓ પહેરતો જ લે તમારો. હું વાત કરો તો મારા અસલ મોદડી છે ને. પેલો પેલો હો વાળો રબડીઓ પહેરશી ને એમાં તો મારો મોદડો, એટલે તમારો મોદડો નહીં જોયો હોય.
ડાયાજી મોજડી હવારવાની ખોવાની છે પણ જરતી નહીં યાર,
જે આ લોકો બીજો પર રી કાઢવાની મારું કેવું એમ છે. અને મારું કેવું એમ છે કે મેં મોદડી ચોરી નહીં તો તમે મને મેલ્યું, એનો હિસાબ પૂરો કોણ કરશે?
ભૂલ થઈ જાય.
ના ચાલે ને.
ડાયાજી મગજ તપેલું છે જોવો.
મારા તો કીધા પેલું છે, ગુનો કર્યો તો ભોગવવો તો પડે. લ્યો હું વાત કરો છો, એમને ના મેળાવે, એમને ના મેળાવે.
તમે જજો મારે.
એમને જોણ્યા જમાયા વગર તમે આવીને મને ઉડી પડ્યા, થોડું ચાલે. ચોર નહીં તો એટલે ચોર હોય મહી નાખો તો લગી ના બોલું. લ્યો મેં લોટાશકો ચોર હોય તો બોલું જ કહેજો.
પણ મને યાર હમાસર મારે વાત કરો છો તે
સમાચાર કરે આલ્યા મને બતાવ માણસ
નહીં, આ બધું આમ કહેવાય ના, ખોટા ઝઘડાનો મૂર નહીં ગાલવો.
તાણ હારેડો જો ઘેર અને કોઈને જોયા જમાયા વગર આજના ના મારીએ, નકા અવળા હલવાઈ રહો.
મેલો સાહેબ.
ના ના આઈ જા. આય ઘણી વાર તો એવો બેડો ઢીલો કઈ ના આવ્યો છે ને. ખરા બપોરની ઊંઘ બગાડી.
ના જશું ના ના, આ એસટી એ જતી રહી તે પાછી આવી, કંટાળી જઈશું. અને આ પોટલો બોટલો બધું.
શેમાં હું ઘેર જેવું મોઢું કરે?
આખા ગામમાં ફરી વળ્યો ડોશી, જે તેના હંગાત ઝઘડા કર્યા પણ મોજરી ના ધળી ના ધળી ના ધળી કે
તેમને કોઈનું નામ લેવાય?
મારે ખરા મારે ખાતો પીતો.
હા, પણ હું કહું છું કે એમને કોઈનું નામ ના લેવાય.
પણ તણીએ કીધું તો ઠેકોણા મેલજે, ઠેકોણા મેલજે.
ના, હું પહેરીને ફરું છું કા
તાણ
ના ચડે તો હારી, એટલે ખબર પડે કે બીજી વાર ઠેકોણા મિલે.
ડોશી કાઠો આવ્યું ડોશી. મોજરી માઇક્રોની આખા બજારમાં એક જ જગ્યાએ મળે છે બોલ. તાણ
હું થયું કાકા?
ક્યાં જતો લ્યા?
ગામમાં જતો.
હા, કંટાળી
હું થયું?
પાછો જજે. મોજડી મોજડી કાઢ, મોજડી કાઢ, મોજડી કાઢ. તું આ મોજડી દોથી તો કેટલું ફરી વળ્યો લે. હું
પણ હું થયું મોજરીનું?
ડોશી જોજે જોજે, મારો બેટો ગોમમાં પહેરીને જતો રહ્યો છે.
ગન્ના ગન્ના,
આમ થોડો ગોમમાં પહેરીને જતો રહ્યો છે હમુંડો આખા
પણ એનો કાલ જ ચપ્પલ તૂટી ગયો તો.
તે ના લઈ આલો તો પહેરું જ કરતા ને.
ગોમ.
લાવ 500 રૂપિયા નવા બૂટ લઈ આવ.
ભાઈ ડોશી ફાડી નાખી મોજડી, ફાડી નાખી મારી, ફાડી નાખી, ફાડી નાખી, ફાડી નાખી,
હા,
કયો?
બસ આવા
ફાડી. હાલ હમણાં મારો મોજડી તો મારો જીવ છે. પહેરીને જો ત્યાં જતો.
હેજે ભત્રીજા, તારો કાકો કદીએ પાર ના મેલો.
પણ કાકા, આ તો ભૂલમાં પહેરી ગયો તો.
અલ્યા મોજરીએ તો સેવું કરાયું છે આખા
તે એને તો લઈ આલો ચપ્પલ. વાત કરો છો તે બસ પહેરી જ જાય કા.
તારે
ઉપરારું ઉપરારું ગળી ગળી. કોમ ધંધો કોઈ કરવો નહીં ને અડવાન નહીં મારી મોજડી તારો.
નાસી દ્યો.
તું રીના ચડાવતો જો હું તને કહું, તારું કાકો અને બધાને માર ખાઈને આવ્યો છે એટલે એમાં ઘેર જેવું મોઢું થયું.
વાગ્યું પણ. ઓય, તો મને ખાવા પરી.
હેજે તું માર પિયર જવા છે હેજે.
ના
એ હું ચપ્પલ લઈ આલું છું વડનગરથી.
તો ફિર હું આવું છું, આવું છું હું.
હા, નહીં આપો હવે.
ના, હવે જીએ છીએ ઘેરો. ઘેર કામ કર.
અરે ઘેર પણ એકલો પછી ખાવા પીવાનું હેડક.
ના, ઘરમાં રહો, ઘેર એકલા કામ કરજો જો. હો, ઘેર રહો. નહીં આપું.